નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક તાપી જિલ્લાના એક પ્લોટની મુલાકાતે આવેલા છીએ, એક વિઝિટ પર આવેલા છીએ કે જે ખાસ સાઉથ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારની અંદર એમ કહેવાય ને કે ઉનાળુ ડાંગરનું જે વાવેતર છે, એ ઉનાળુ ડાંગરનું વાવેતરનું જે ધરુવાડિયા છે એ ખેડૂત મિત્ર જાતે જ તૈયાર કરે છે. અને એ અત્યારે લગભગ એમ કહેવાય ને કે તૈયાર થવાની, કમ્પ્લેટ તૈયાર થવાની પાંચેક દિવસ કે દસ દિવસની વાર છે, પાંચ દસ દિવસમાં. પછી આની જે ફેર રોપણી છે એ અહીંથી ડાયરેક્ટ લઈને જે પ્લોટની અંદર જે એટલે કે જે વિસ્તારમાં જે માં તૈયાર કરવાનું હોય, રોપાણ કરવાનું હોય ડાંગરનું, એમાં એ ડાયરેક્ટ અહીંથી ટ્રાન્સફર કરવામાં આવે છે અને એની અંદર રોપ નાખવામાં આવે છે. આ ખાસ કરીને વાત કરીએ તો ડાંગરની જે ખેતી છે એ એવી જમીનની અંદર થાય છે, એવી જગ્યામાં થતી હોય છે કે જ્યાં વધારે પડતી ઘણી એવી જમીન હોય છે કે જ્યાં પાણી ભરેલું રહેતું હોય છે. તો એવા વિસ્તારની અંદર મિત્રો જોઈએ તો બીજી કોઈ ખેતી જનરલી છે તો કોઈ બીજો પાક એની અંદર થતો નથી. જેમ કે કપાસ છે, ઘઉં છે કે કોઈ બીજા પણ વાવેતર એમાં આપણે જો કરીએ તો એની અંદર બળી જવાની વધારે શક્યતા રહેતી હોય છે. એટલે કે એની અંદર પાણી છે એ વધારે પડતું નથી ખમી શકતી કોઈ પણ પાક છે તો એની અંદર. જ્યારે કોઈ રેસક જમીન હોય એની અંદર પાણી ભરેલું રહેતું હોય તો આવી રીતે ગુજરાતમાં વાત કરીએ તો ખાસ નવસારી, વલસાડ, તાપી જિલ્લો, સુરત જિલ્લો, ભરૂચ જિલ્લો, આ જે વિસ્તાર છે એની અંદર ડાંગરની જે ખેતી છે એ ખાસ થાય છે. ને ઘણા બધા એવા વિસ્તાર છે ગુજરાતના, જેવું કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, બોટાદ, આ વિસ્તાર છે, સુરેન્દ્રનગર છે, સોમનાથ જિલ્લો છે, દ્વારકા છે. તો મિત્રો આ વિસ્તારની અંદર ડાંગરની ખેતી ક્યારેય આપણે જોવા મળતી જ નથી. ડાંગરની ખેતી જનરલી થતી નથી. સાઉથ ગુજરાતનો જે વિસ્તાર છે આ વિસ્તારમાં ડાંગરની ખેતી થતી હોય છે. એમાંનું જે એક વખત ચોમાસામાં ડાંગર થાય, જે અત્યારે દિવાળી ઉપર તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયો હોય છે, અને એક વખત ઉનાળામાં ડાંગર રોપણી કરતા હોય છે. તો ઉનાળામાં જ્યારે રોપણી થાય તો એ પહેલાં એનું બિયારણ છે એનો છંટકાવ કરીને આ ખેડૂત મિત્રે જાતે જ તૈયાર કર્યું છે. એટલે કે એનું જે ધરુવાડિયા છે એ ધરુવાડિયા જાતે જ તૈયાર કરીને પછી એને ડાયરેક્ટ ફેર રોપણી કરવામાં આવે છે. એટલે કે ધરુવાડિયા નાખે એના પચીસ ત્રીસ દિવસ જેવો સમયગાળાની અંદર જે તૈયાર થઈ જાય, આ રીતે પ્લોટિંગ કરેલા હોય છે અલગ અલગ, તમે જોઈ શકો છો અલગ અલગ આ પ્લોટિંગ કરેલા છે ધરુવાડિયાના ડાંગરના.
ડાંગર કહે, કોઈ વિસ્તારની અંદર ભાત કહે. તો આજે મુકેશભાઈ પટેલ છે, એમણે આજે પ્લોટિંગ કરેલા છે અને આ પ્લોટિંગની અંદર એમણે ડાંગરની લગભગ રોપણી કરી, જે એટલે કે છાંટ છંટકાવ કર્યું અને આજે લગભગ વીસ જેવું દિવસ થયો છે અંદાજિત, અને કમ્પ્લીટ થઈ જશે અહીંયા તૈયાર. એટલે એને ડાયરેક્ટ ફેર રોપણી કરવામાં આવશે. એટલે કે આખો જે એનો સ્ટાફ છે, લેબરનો જે સ્ટાફ છે, સ્ટાફ બોલાવીને બહારથી આવશે અને એનું ડાયરેક્ટ જ ફેર રોપણી કરવામાં આવશે. એટલે કે તૈયાર થઈ જતા હોય છે. ડાંગરની જે વાવણી છે એ તમે કરી શકો છો જે અંદર થતું હોય ત્યાં. અને પાણીની જે વ્યવસ્થા સારી હોય એ વિસ્તારની અંદર ખાસ કરીને ડાંગરનું રોપણ કરવામાં આવે છે. અને વધારે પડતું છે એ ડાયરેક્ટ તૈયાર થાય એટલે ડાયરેક્ટ બહારથી વ્યારા માર્કેટિંગ યાર્ડ છે એ તો કોઈ ડાયરેક્ટ ખેડૂતોથી પાસેથી વેપારી છે એ ડાયરેક્ટ કલેક્ટ કરીને અહીંથી ડાંગર લઈ જાય છે. અમુક ટકા રાઈસ મિલની અંદર જતું હોય છે, અમુક ટકા જે એના મમરા બનાવે છે ચોખાના એમાં જતું હોય છે, અને એ સિવાયના જે વધે એ ડાયરેક્ટ એની કુસ્કીમાંથી ઓઇલ પણ બનાવે છે અને ત્યાં બહાર જતું હોય છે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ, જયનીલભાઈ મકવાણા, જય શ્રી રામ, જય શ્રી રામ રામ બધાને. ખાસ કરીને ભગવાન શ્રી રામ અયોધ્યા બાવીસ તારીખે આવી રહ્યા છે, એની ખુશીમાં બધા મિત્રોને રામ રામ ને મળતા રહીશું. ડાંગરની જે ખેતી છે એને લઈને કોઈના કઈ સવાલ હોય તો સવાલ કોમેન્ટમાં પૂછી શકે છે, જેથી કરીને એને અમે જણાવી શકીએ. સાઠ દિવસના પણ હોય છે, નેવું દિવસના પણ હોય છે, અલગ અલગ હોય છે વેરાયટી. એમાં દેશી પણ હોય છે અને હાઇબ્રિડ બીજ પણ તમે એમાં નાખી શકો છો બે રીતે. રોગ જીવાતની વાત કરીએ તો એની અંદર નીકળે એટલે કે ફ્લાવરિંગનો જે સમય હોય છે એ સમયગાળાની અંદર એની અંદર જીવાતનો ઉપદ્રવ રહેતો હોય છે. બાકી જનરલી છે તો ડાંગર છે એ મતલબ એની કંઠી બંધાઈ જાય કમ્પ્લેટ, પછી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બહુ ઓછો નહિવત કહી શકીએ કે નહિવત રોગ આવે છે એની અંદર. એટલે કે એક પ્રકારનું ઓર્ગોનિક જેવું જ કહેવાય. બહુ ઓછા પ્રમાણની અંદર એની અંદર રોગ જીવાત આવતી હોય છે. અને લગભગ વાત કરીએ તો આની અંદર ખાતરના એકથી બે ડોઝ આપવા પડે છે. એટલે એક વખત ફેર રોપણી કરે ત્યારે આપી દે છે અને એક વખત જ્યારે કંઠી નીકળે એટલે કે ફ્લાવરિંગનો જે સ્ટેજ આવે એનાથી અઠવાડિયું, એક વીક કે દસ દિવસ અગાઉ આ સમયગાળામાં ખાતરનો ડોઝ આપવામાં આવે છે. શરૂઆતમાં વાત કરીએ તો એનપીકેનો ડોઝ આપવામાં આવે છે અને સાથે કોઈ પણ માઇક્રોન્યુટ્રન્સ છે તો હ્યુમિક એસિડ, એમિનો એસિડ કોઈ પણ સાથે મિક્સ કરીને આપી શકે છે. અને ફરી એકવાર જ્યારે ડોઝ આપે ત્યારે પણ કોઈ બાર બત્રીસ સોળનો કે એવો કોઈ ડોઝ આપી દે એટલે એનાથી સારું રહેશે. અને બહુ ઓછી મહેનતની ખેતી છે, એની અંદર કોઈ નીંદવાનું કે એવું કોઈ આવતું નથી. એકવાર બસ પાણી જ પાવાનું, પાણી જેટલું ભર્યું રહીએ. અને એમાં પણ જો ચોમાસાનો સમય હોય તો જેટલું વધારે પાણી હોય એટલું ડાંગરને વધારે એટલું સક્ષમ બને છે અને એટલું સારું રહે છે. તો મિત્રો, આ હતી ડાંગરની ખેતી. હરેશભાઈ સરવૈયા, રામ રામ. ને ખાસ દરેક દિવસે કાલે આપણે શેરડીના પાક વિશે આખી વાત કરેલી હતી, લાંબ પાકને લઈને સુરત જિલ્લામાં હતા. આજે તાપી જિલ્લામાં આવેલા છીએ. તો ખાસ કૃષિ ગુજરાતનો પ્રયાસ છે કે દરરોજ નવા નવા જે અલગ અલગ પાક વિશે તમને માહિતી મળે, અલગ અલગ ખેતી વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ. પ્રાકૃતિક વૈજ્ઞાનિક ખેતી કરતા હોય, કોઈ નેટ હાઉસમાં કરતા હોય, કોઈ ગ્રીન હાઉસમાં કરતા હોય, કોઈ અલગથી ખેતી કરતા હોય, તો એનો અમે પ્રયત્ન કરીએ છીએ અમારી ટીમ દ્વારા કે ખેડૂતો સુધી કેવી રીતે પહોંચે અને કેવી રીતે એને ખ્યાલ આવે. તો અલગ અલગ રીતથી ખેતી કરીએ આજે તો એનાથી બહુ સારું રહે છે. અને આવનારો જે સમય છે એ આખો ઓર્ગોનિક બેઝ ઉપર છે, એટલે કે આવનારા સમયની અંદર લોકો અત્યારની જ વાત કરીએ તો ઘણા ખરા ઓર્ગોનિક ખેતી તરફ લોકો વળ્યા છે, જેથી કરીને ખેતીની અંદર ટેકનોલોજી અને બદલાવથી કરીએ, એટલે કે જે પણ નવી નવી રોજ ટેકનોલોજી આવે છે, તમે જોતા હશો મશીનરીની ટેકનોલોજી, આવનારા સમયની અંદર પણ બહુ બધી ટેકનોલોજી આવવાની છે. કારણ કે આજે આપણે ઘણીવાર જોતા હોઈએ કે ચાઇનાની અંદરની જે મશીનરીની ઘણા બધા આપણે વિડીયા આવતા હોય છે, એ વિડીયામાં આપણે જોઈએ તો આપને ખબર પડે કે ખરેખર જે આવનારો સમય છે એ ખેતી સ્માર્ટ ખેતી બનવા જઈ રહી છે. એટલે કે એકદમ જેટલું તમે ઓછું કામ અને સ્માર્ટ વર્કથી કરશો મશીનરીનો ઉપયોગ કરીને, તો એટલું ખેતીની અંદર તમે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશો. અને બીજું કે આવનારા સમયની અંદર લોકો ઓછા ખર્ચે એટલે કે ઓછો ખાતરનો ઉપયોગ કરીને કેવી રીતે ઉત્પાદન વધારવું, તો એના માટે પણ યુનિવર્સિટી પણ પ્રયાસ કરી રહી છે. ઘણા બધા જુનાગઢ યુનિવર્સિટી છે, નવસારી કૃષિ યુનિવર્સિટી છે, દાંતીવાડા યુનિવર્સિટી છે. આવી રીતે જે જે યુનિવર્સિટી છે, આણંદ યુનિવર્સિટી છે ગુજરાતની, તો આ બધી યુનિવર્સિટી છે એના સાહેબોનો પણ એક જ પ્રયાસ છે કે ખેડૂતને કેવી રીતે ખાતર ઓછું નાખવું, કેવી રીતે ખર્ચ ઘટે, કેવી રીતે મજૂરી ઘટે અને ઉત્પાદન કેવી રીતે વધે. ત્યારબાદ વાત કરીએ આત્મા પ્રોજેક્ટની, તો એ લોકોની પણ એ ઝુંબેશ ચાલી રહી છે. ત્યારબાદ આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, તો એ પણ એ દિવસ રાત પ્રયત્ન કરે છે કે ગાય આધારિત ખેતી છે એનો ઉપયોગ કેવી રીતે વધે, લોકો ગાયને ઘરે ઘરે કેવી રીતે અપનાવે, એમાંથી મૂલ્યવર્ધન કરીને પ્રોડક્ટ કેવી રીતે વેચે. તો આવનારો સમય છે એ મિત્રો કંઈક અલગથી ખેતી કરશો, શીખતા રહેશો, તો એના માટેનું જે પ્લેટફોર્મ છે એ આજે યુટ્યુબ ઉપર તમે જોશો તો બહુ બધું ઘરે બેસીને યા તો ખેતરે કામ કરતા કરતા પણ તમે બધું શીખી શકો છો. ખેતરે બેસીને પણ તમે બધા વિડીયા આપણા કૃષિ ગુજરાતના જોતા રહેશો તો પણ તમને એની અંદર બધું જોવા મળશે, અલગ અલગ પાકની માહિતી રહેશે. અને આવા જ વીડિયો મિત્રો ગમે તો લાઈક કરો, શેર કરો અને Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જેટલા પણ તમારામાં ખેડૂત મિત્રોના ગ્રુપ હોય એ દરેક ખેડૂતોના સુધી પહોંચાડો, જેથી કરીને ખેડૂતને અલગ અલગ પાકની દરરોજ માહિતી મળે. અલગ અલગ વિસ્તારમાંથી અમે અલગ અલગ રીતે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અલગ અલગ લોકો પાસેથી અમે રિવ્યુ લઈને માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો વંદે માતરમ, ધન્યવાદ, જય શ્રી રામ. મળીએ કાલના વિડીયામાં.